જય શ્રી કૃષ્ણ મનુભાઈ.
જય શ્રી કૃષ્ણ મુકેશભાઈ.
હવે આપણે જે દર્શક મિત્રો આ જોઈ રહ્યા છે ને ફેસબુક પર કે યુટ્યુબ પર, એને ખાલી એટલું જણાવો કે તમે મને પહેલી વાર તમારી જે પગની તકલીફ માટે આવેલા ને ક્યારે આવેલા અને હા, એમાં ખાસ જણાવો.
હાજી. હા, હવે હવે એમાં એવું થયું કે મને પછી ઈસવીસન ઈસવીસન બે ઈસવીસન બે હજાર અગિયાર ની આસપાસમાં મને મને એ ઘૂંટણો દુખવા માંડ્યું, એટલે હું મારા ઓર્થો ઓર્થોપેડિશિયન પાસે ગયો અને એને મેં કીધું કે ભાઈ મને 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 આ બંને ઘૂંટણોમાં દુખે છે.
બરોબર.
કે તમે તમે આ સર્જરી કરાવી હતી બે હજારમાં કરાવી હતી, એટલે લગભગ અગિયાર અગિયાર બાર વર્ષ થવા આવ્યા એને, એટલે તમ હવે આ આવા મિકેનિકલ ઘૂંટણો એ એની આવરદા લગભગ અગિયાર થી અગિયાર થી બાર વર્ષની હોય છે, એ થઈ ગઈ છે. મારે તમારા તમારે તમારે નવા નવા ઘૂંટણો ફરીથી નાખવા પડશે.
બરોબર છે.
મેં કીધું મેં કીધું ભાઈ એ એ એ એ એ એ પોસાય નહીં, દર દર વખતે હું મારા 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 ઘૂંટણો નવા નાખવા પડે તો મારો તો દમ નીકળી જાય મારો. પછી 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 તે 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 જ અરસામાં હું અમદાવાદ આવ્યો હતો અને તમને તમને મળ્યો અને અને તમારી સાથે વાત કરી કે ભાઈ મારે આવું થયું છે, શું કરવાનું મારે?
બરોબર.
ત્યારે તમે કીધું કે જો મનુભાઈ, મારો પોતાનો અનુભવ એવો છે કે જ્યારે કોઈ પણ કોઈ પણ જાત કોઈ પણ જાતનો આપણા શરીરનો તો તે જોઈન્ટ જ્યારે દુખે ત્યારે મારો મારો પોતાનો અનુભવ એ બંને સ્નાયુ જ્યારે વીક થઈ જાય ત્યારે ત્યારે દુઃખ દુઃખ થાય.
હમ.
માટે હું તમને એક એક્સરસાઇઝ બતાવું છું, તે એક્સરસાઇઝ તમે કરો.
બરોબર.
અને એટલું જ નહીં, જ્યારે અમેરિકા પાછો આવ્યો ત્યારે મેં જોયું કે કે મારી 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 વાયએમસીએ ની જીમ જીમમાં એક એવું મશીન હતું કે તેનાથી એ તમે બતાવેલી એક્સરસાઇઝ એવી સારી રીતે થઈ શકતી હતી, એટલે એટલે મેં એ એ એ મશીન ઉપર જ મેં એક્સરસાઇઝ કરવા મળી.
હમ. બરોબર છે.
આજની ઘડી અને કાલનો દાડો મને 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 એ ઘૂંટણો બિલકુલ દુખ્યું નથી મને,
બરોબર છે. બરોબર છે.
અને અને અત્યારે પણ ઘણું સારું છે મારે.
બરોબર છે.
આજે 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 બે હજાર ને ચોવીસ થયા અને મને કોઈ જાતની દુખાવો થતો નથી.
એટલે હમ. બરોબર. એટલે સિત્યાસી વર્ષની ઉંમરે કેટલું સારું કે તમારું સેકન્ડ, ધારો કે તમે બે હજાર અગિયારમાં બદલાવ્યું હોત ડોક્ટરની સલાહ મુજબ, તો એનો ટાઈમ પણ પતી ગયો હતો.
હા,
આ તો
એનો ના અહીંયા સાચી વાત છે. હા
હા, તેર વર્ષ બીજા મળી ગયા અને તમારા પોતાના શરીરના પણ સિત્યાસી વર્ષ પતવા આવ્યા, બરોબર છે?
ખરી વાત છે, હા, ખરી વાત છે.
એટલે કેવું છે, તમે પોતે પોઝિટિવ માણસ છો, બરોબર છે? તમે મેગઝીન વાંચતા અનુપાન અને સાથે તમે આવ્યા, એટલે મેં તમારામાંથી એક દર્શક મિત્રો જોયું કે મનુભાઈ આ ઉંમરે પણ જે સાજા છે એની પાછળનું રહસ્ય શું છે કે એ બિઝી રહે છે, હસતા રહે છે અને ગમે તે પરિસ્થિતિમાં એ જીવનને કંઈક પોઝિટિવ એંગલ જ જોવે છે. એટલે ચોક્કસ એ એમની પગની તકલીફમાંથી બહાર આવ્યા. એ સિવાય એમને ડબ્લ્યુબીસી અને પ્લેટલેટ્સ ઘટવાનો પ્રોબ્લેમ થયો તો એ પણ સિમ્પલ કિચન રેમેડીથી એમનો સરખો થઈ ગયો.
હા, એ
પણ હું એવું માનું છું કે મનુભાઈના કેસમાં આપણા જે શરીરના સાંધામાં પગના સાંધા છે ઢીચણમાં, તો એમાં એન્ટિરિયર અને પોસ્ટિરિયર લિગામેન્ટ હોય છે. એટલે એ સિવાય એન્ટિરિયર એટલે આગળનું અને પોસ્ટિરિયર એટલે પાછળનું. પરમાત્માએ આપણને સ્પેર વ્હીલ આપ્યું છે, કોલેટરલ લિગામેન્ટ વધારાનું.
અચ્છા અચ્છા, બરાબર.
મનુભાઈને મેં જે કસરત બતાવી એનાથી એમના કોલેટરલ લિગામેન્ટ એક્ટિવ થઈ ગયા. એટલે કોઈ પણ વ્યક્તિને જ્યારે શરીરમાં કઈ તકલીફ થાય તો પરમાત્માને ખબર છે કે આ તકલીફનું સોલ્યુશન શરીર પોતે કઈ રીતે કરી શકે. અને આ જ થિયરી પર જો તમે ચાલો, તમે ચાલવાનું થોડું થોડું રાખો, ન ચલાય તો ઉભા રહો, પાછા ચાલો, ચોક્કસ
રોજ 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 ત્રણ માઇલ ચાલુ છું રોજ.
બહુ જ સરસ. એટલે ત્રણ માઇલ એટલે લગભગ ચાર પોઈન્ટ આઠ કિલોમીટર થાય, એટલે ઓલમોસ્ટ ફાઈવ કિલોમીટર્સ.
યા
એટલે તમે વિચારો કે સિત્યાસી વર્ષે વ્યક્તિ પાંચ કિલોમીટર દરરોજ ચાલે છે અને આપણે ગણવું હોય તો તમે માઇલ કે કિલોમીટરમાં કે સમયમાં ગણો, પણ આ તમારી સામે તાદ્રશ ઉદાહરણ છે જેમાં મારે તમને કોઈ બીજું પ્રૂફ આપવાની જરૂર નથી કે એમણે આ લીધું ને તે લીધું.
યા
બસ આ કુદરતના ઓપરેશન ટેબલ પર મનુભાઈનું ઓપરેશન થયું અને એ ઓપરેશન સફળ એટલે થયું કે પાંચ જે અગ્નિ, પૃથ્વી, જળવાયુ, આકાશ છે, એ સિવાય સિક્સ એલિમેન્ટ છે એમની નિયમિતતા, સેવન્થ એલિમેન્ટ છે એમની પ્રસન્નતા અને એઇથ એલિમેન્ટ છે એમનો કામ કરતા રહેવાનો સ્વભાવ. બસ આ જ વસ્તુ તમે જો અખબારમાં પણ વાંચો છો તો જે લોકો સો કે એકસો દસ વર્ષ જીવે છે એ લોકોના લાંબા અને સારા જીવનનું આ જ રહસ્ય છે. તો આ વીડિયો બનાવવાનું કે મનુભાઈને સવાર સવારમાં ઉઠાડીને સીધા જ એમને એમ કહેવાનું કે તમે રેડી છો, કારણ કે અત્યારે ઇન્ડિયામાં સવા છ થયા પણ એમના તો સવારના હજુ સાડા આઠ કે નવ જ થયા છે, પણ એમણે તરત કીધું કે હું તૈયાર છું.
યા
<laughs> બરાબર છે. તો આ જે તૈયારી છે ને એમની, એટલા માટે કે તમે પણ આ રીતે સ્વસ્થ અને મસ્ત રહો.
હા
તો મનુભાઈ ખૂબ ખૂબ આભાર, thank you very much.
હા, ચાલો, જય શ્રી કૃષ્ણ, ચાલો આવજો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આવજો આવજો.